જિલ્લા કક્ષાના નેશનલ સ્પોર્ટ ડેનો કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે પ્રારંભ કરાવ્યો. ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે નેશનલ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા દ્વારા નેશનલ સ્પોર્ટ ડેનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. બાદ વિવિધ રમતગમતના સ્પર્ધકો દ્વારા તેમની સ્પર્ધામાં ઉમળકાભેર ભાગ લેવામાં આવ્યો હતો.
ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજે જિલ્લા કક્ષાના નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી અહીંયા સરદાર પટેલ આપણે સૌ તાળીઓના જોરદાર ગુંજારોથી આ ક્ષણને વધાવીએ. પ્રાદેશિક કમિશનર શ્રી નગર. હું મારી જાતને શારીરિક રીતે તંદુરસ્ત, સંતુલિત બનાવીશ. હું મારા પરિવાર અને મિત્રોને દરરોજ રમવા, તંદુરસ્તીની પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીશ. હું જે પણ રમત ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવાનો પ્રયાસ કરીશ. ભારત.
30 मीटर है, 50 मीटर पहुंचो बेटा।
ઓલિમ્પિક્સ में है।
સૌપ્રથમ આજે નેશનલ સ્પોર્ટ ડેના પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આજનો દિવસ આપણા દેશના હોકીના જાદુગર, દિગ્ગજ ખેલાડી મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ મનાવવામાં આવે છે. મેજર ધ્યાનચંદે 400થી પણ વધુ ગોલ કર્યા હતા. ભારતને 3 ઓલિમ્પિક ગોલ્ડ મેડલ ધ્યાનચંદજીએ આપણને અપાવ્યા હતા. આજે આપણી રાષ્ટ્રીય રમત એ હોકી છે. મેજર ધ્યાનચંદના સન્માનમાં ભારત સરકારે ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર સ્થાપ્યો છે અને જે રમતગમત ક્ષેત્રે સર્વોચ્ચ સન્માન એ આપવામાં આવે છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અનેક વખત ભાર મૂકવામાં આવ્યો છે. ન્યૂ ઇન્ડિયા એટલે યુવા શક્તિ. આજે આપણો ભારત દેશ એ સ્પોર્ટ કન્ટ્રી તરીકે પણ ઓળખવા માટે આજે ભારત રમતગમત ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. મોદી સાહેબના નેતૃત્વમાં ભારત રમતગમત ક્ષેત્રે અનેક નવા કીર્તિમાન સ્થાપી રહ્યું છે. આજ રોજ સમગ્ર દેશમાં તેમજ ગુજરાતમાં વિવિધ રમતગમતના કાર્યક્રમો, વક્તૃત્વ સ્પર્ધાઓ અને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા, પોલીસ વિભાગ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેક કાર્યક્રમો યોજવાના છે.